ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચના તવરા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની કામગીરી છેલ્લા છ દિવસથી બંધ હોવાથી બેંકના ખાતાધારકો પરેશાન થઈ રહ્યા છે. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલ એસબીઆઈ બેંક છેલ્લા છ દિવસથી બેંકની કામગીરી બંધ હાલતમાં અને હજુ વધુ પંદર દિવસ બંધ રહેશે એમ જાણવા મળી રહ્યું છે. બેંક કર્મચારીઓ સાથે વાતચીત કરતા તેઓ ઉલટો જવાબ આપી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા અને કર્મીઓએ જણાવ્યું હતું કે બીએસએનએલના વાયર કટ થઈ જવાથી અહીં સર્વરનો પ્રોબ્લેમ રહેવાથી આ બેંકની તમામ કામગીરી બંધ રહેશે અને હજી આવનાર પંદર દિવસ સુધી કામગીરી બંધ રહેશે, જેથી તવરા ગામમાં એસબીઆઈ બેંકમાં ખાતાધારકો મોટાપાયે ખેડૂતો અને નોકરિયાત વર્ગના લોકો એકાઉન્ટમાં રાખી બેંકમાં લેવર દેવડ કરતા હોય છે. ત્યારે હાલ છેલ્લા છ દિવસથી આ બેંકની કામગીરી સંપૂર્ણપણે બંધ હોવાથી અને હજી આવનાર પંદર દિવસ બંધ રહેશે તેવી વાત કરતા આજે તવરા ગામના બેંક ખાતાધારકોએ બેંક ઉપર રજૂઆતો કરી હતી, ત્યારે બેંકના કર્મચારીઓએ પણ પૂરતો જવાબ આપ્યો ન હતો. હાલ તો મહિનાની આખર તારીખો ચાલી રહી છે અને આવનાર દિવસોમાં જાન્યુઆરી માસમાં ઉત્તરાયણ જેવા તહેવારો પણ આવતા હોય છે, ત્યારે આવા સમયે બેંકમાં એક ખાતું ધરાવતા ગામના ખાતાધારકોને જો અહીં પૈસા ન મળે તો તે પછી કરશે શું? જો કે તવરા એસબીઆઈ બેંક દ્વારા પણ ગામના કોઈ જ વ્યક્તિઓને જાણ કરવામાં પણ નથી આવી કે આટલા દિવસથી બેંક બંધ છે અને આવનાર આટલા દિવસો બેંક બંધ રહેશે. આ તો જ્યારે બેંકમાં ખાતાધારક પહોંચે છે ત્યારે તેને ખબર પડતી હોય છે કે બેંક છેલ્લા છ દિવસથી બંધ છે ને હજી બંધ રહેશે, જેથી કરી જેનું ઇમરજન્સી કામ હોય તે તો કેટલાક લોકો અટવાયા હોય છે. બીએસએનએલના કર્મચારીઓનો કોન્ટેક કરતા તેઓનો સંપર્ક નહીં થયો. તો આવનાર દિવસોમાં વહેલી તકે બેંકની તમામ કામગીરી શરૂ કરાય જેવી તવરા ગામના ગ્રામજનોની માંગ છે. આવનાર બે દિવસમાં બેંકની કામગીરી રાબેતા મુજબ નહીં કરવામાં આવે તો ગ્રામજનો ઉગ્ર આંદોલન પણ કરશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી. Yakub Patel, ભરૂચ.
મારું નામ ગોહિલ કિરણ છે. હું જૂના તવરા ગામનો રહેવાસી છું. હવે જૂના તવરા ગામમાં એસબીઆઈ બેંક આવેલી છે, તો એ બેંકમાં છેલ્લા ચાર દિવસથી હું ધક્કા ખાઉં છું. મારે કોઈને પૈસા આપવાના છે, ખેતરનું કામ ચાલે છે, છતાં આ લોકો કોઈ પૈસા આપતા નથી, કહે છે કે બધું બંધ છે, એટીએમ બંધ છે, બેંકમાં લેવડ દેવડ બંધ છે, તો અમારે કઈ જવું પૈસા લેવા માટે?
હજુ ચૌદ દિવસ બંધ રાખે.
હજુ બાર દિવસ, બાર ચૌદ દિવસ લોકો એવું કહે છે કે બેંક બંધ રહેશે, તો અમારે શું કરવું આગળ? હવે એ લોકો જો પૈસા બે દિવસ મેં ચાલુ નહીં કરે બેંક, તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ.
મારું નામ ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, રહેવાસી જૂના તવરા, તાલુકે જિલ્લે ભરૂચ. તવરા એસબીઆઈની બેંક આવેલી છે, જેમાં છેલ્લા છ દિવસથી લોકોને નાણાં ઉપાડવાની તકલીફ પડે છે અને બેંકના કર્મચારીઓ ખોટા ખોટા બહાના કાઢીને ઝાડેશ્વર જાઓ, અમારી આ બીજી શાખામાં જાઓ. અને હજુ પણ અમે અમે બેંક પર આવીને રજૂઆત કરી તો કે હજુ ચૌદ દિવસ બીજી બંધ રહેશે બેંક. તો નાના નાના માણસોને જેના એક જ એકાઉન્ટ છે, આ જ બેંકમાં છે, એમને પૈસાની જરૂર પડે છે, તે પૈસા બીજે ક્યાં લેવા જશે? એમનું એટીએમ છે, એટીએમ પણ બંધ છે, એમની સર્વિસ પણ બંધ છે પૈસાની. જો આનું બે દિવસની અંદર કાંઈ નિકાલ નહીં આવે તો આ બેંકની સામે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.